Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવા નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે તમે ત્રણેય ટાઈમ બનાવીને તમે ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક પણ છે અને કહેવાય ને કે ફક્ત એક વાટકી ઘઉંના લોટ અને બે ટીપા તેલમાં તે બની પણ જશે. અને જ્યારે પણ આપણને કંઈક ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી સૌથી બેસ્ટ છે, કારણ કે તેના માટે આપણે કોઈ પણ વધારાની મહેનત કે કોઈ પણ ઝંઝટ કે વધારે મસાલાની પણ જરૂર નથી. ઘરમાં રહેલા મસાલાથી તે બની પણ જાય છે. તો તમને આ રેસીપી ચોક્કસ પસંદ આવશે, તો તેને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં કેપ્સિકમને થોડાક લાંબા કટ કરી લીધા છે, સાથે એક ટામેટું છે એ પણ મેં કટ કરીને ઉમેરી દીધું છે. થોડાક લીલા તીખા મરચાં મેં કટ કરીને ઉમેરી દીધા છે. એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. ત્રણ ચમચી મેં ચણાનો લોટ અને ચાર ચમચી સૂજી ઉમેરીને એક ચમચી મેં છે આખું જીરું તેની અંદર ઉમેરીને થોડીક કોથમરી ઉમેરી દીધી છે. આપણા ઘરમાં જે પણ શાકભાજી હોય અને તમને પસંદ હોય એવા શાકભાજી ઝીણા કટ કરીને આપણે ઉમેરી શકીએ છીએ. થોડીક જરૂર પ્રમાણે હળદર ઉમેરી દેવાની અને હવે આપણે તેની અંદર છે સૌથી છેલ્લે ઘઉંનો એક વાટકી લોટ મેં ઉમેરી દીધો છે કે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી અહીં મેં થોડોક ટેસ્ટને વધારો કરવા માટે તેની અંદર રેડ ચીલી સોસ ઉમેર્યો છે. જો તમારે ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ દરેક સામગ્રીને સૌથી પહેલાં આપણે એમને મિક્સ કરી લેવાની, કારણ કે શાકભાજીની અંદર પણ પાણીનો ભાગ રહેલો હોય છે, તો તે ભાગ છે એ આ લોટની સાથે મિક્સ થઈ જાય એટલે પહેલે એમને એમ આપણે હલાવી લેવાનું. પછી આપણને જરૂર પડે એ પ્રમાણે આપણે થોડું થોડું પાણી તેની અંદર ઉમેરતું જવાનું છે, એકસાથે આપણે તેની અંદર ઉમેરવાનું નથી. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. અને આજે જે આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે એ મિશ્રણ આપણે એકદમ થોડુંક કહેવાય ને કે ઘટ્ટ તૈયાર કરવાનું છે, એકદમ તેને લિક્વિડ તૈયાર કરવાનું નથી. તો આ રીતેનું આપણું મિશ્રણ તૈયાર થઈ જાય પછી આપણે એક નોનસ્ટિક પેન લઈ લેવાનું, તેની ઉપર મેં જેવું તેવું તેલ લગાવી લીધું છે. નોનસ્ટિક પેન હોય તો તમે તેલ ના લગાવો ને તો પણ ચાલે, તમે તમારી પસંદ પ્રમાણે તમે કરી શકો છો. અને તેની અંદર મેં જરૂર પ્રમાણે આ બેટર ઉમેરી દીધું છે અને ઢાંકણ ઢાંકીને ધીમી ફ્લેમ ઉપર આપણે તેને ચડવા દેવાનું છે. ચડી જાય પછી આપણે ઢાંકણ ખોલીને તેની સાઈડ આપણે ફેરવી લેવાનું. જો તમારે ઉપર પણ થોડુંક તેલ અત્યારે લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તો આ રીતે થોડુંક આપણે તેને દબાવી પણ દઈશું જેથી તે વ્યવસ્થિત ચડી જાય. હવે ઢાંકણ ઢાંકીને ફરીથી તેને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ જે નાસ્તો બનાવીએ છીએ એ નાસ્તો તમે ગમે ત્યારે તમને ભૂખ લાગે ત્યારે કોઈ પણ વધારાની મહેનત કે કોઈ પણ ઝંઝટ નથી. શાકભાજી કાપો, ઘઉંમાં આ ઘઉંનો લોટ આપણી ઘરે પડેલો જ હોય છે, તો ફટાફટ આ નાસ્તો બની પણ જતો હોય છે બીજા બધા નાસ્તાની કમ્પેરમાં, અને વળી ખાવામાં પણ એટલો જ હેલ્ધી છે.
વળી તે પચવામાં પણ એટલો જ હલકો છે, તો ગમે તે વ્યક્તિ આ નાસ્તો બનાવી શકે છે. તો આ એક નાસ્તાનો એવો ઓપ્શન છે કે બહાર રહેતા વિદ્યાર્થીઓ, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ પણ તેને બનાવી શકે છે. અને તેની અંદર આપણે ઘણા બધા શાકભાજી પણ ઉમેરેલા છે, એટલે હેલ્ધી અને પૌષ્ટિક પણ છે જ. તો તમે ત્રણેય ટાઈમ બનાવીને ખાઈ શકો, બાળકોને ટિફિનમાં આપી શકો, લંચ બોક્સમાં આપી શકો એવો નાસ્તો બનીને તૈયાર છે. તો મને આશા છે કે તમને મારી રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને જરા પણ પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.